કેમ કે આ ભાઈને હે ને કાલે હું માંદો પડ્યો તો નહીં, કાલે ને પ્રમદી હું માંદો પડ્યો તો આજે આ ભાઈ માંદો પડી ગયો. આપણે તો હે હર મહાદેવ, કેમ છો મારા વાળા? સ્વાગત છે તમારું મારા ફરીથી નવા બ્લોગમાં. મિત્રો અત્યારે વાગી રહ્યા છે કાંઈક એના દસ વાગ્યા. મિત્રો આજે છે ને તમારા ભાઈનો ટાઈમ ચૂકી ગયો, ચૂકી તો નથી ગયો, વહેલો આવી ગયો તમારો ભાઈનો બ્લોગ. એટલે વહેલો તો નહીં આવે કાલે, હું ભાઈ છે વહેલો બનાવવા માંડ્યો દસ વાગ્યામાં. હું રોજ છે ને બપોર પછી બ્લોગ બનાવવાનું ચાલુ કરું તો અત્યારે ને સવારમાં ચાલુ કર્યો. હવે શું કારણ છે સવારમાં ચાલુ કરવાનો? કેમ કે આ ભાઈને હે ને કાલે હું માંદો પડ્યો તો નહીં, કાલે ને પ્રમદી હું માંદો પડ્યો તો આજે આ ભાઈ માંદો પડી ગયો. આપણે તો બહુ કાંઈ હોય નહીં મિત્રો, શરદી ઉધરો શરદી ઉધરો હાઈલે રાખે હાઈવે રાખે ને હોઈ જાય. ને આ ભાઈને હવે હે ને એ લ્યા ઉધરા ખાવી જરૂરી હતી, જરૂરી હતી.
ના ના, ઉધરા આવી.
લોક બનાવતો હતો ને એટલે સાઈ સાઈ કરીને ઉધરા ખાધી કે હા મને ઉધરા, હા ભાઈ તને હે હું હે ઉધરસ છે, શરદી છે, પછી જો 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 સાઈ સાઈ કરીને ઉધરા ખાહે. તો બસ એવું છે આ ભાઈને. તો હાલો હવે હે ને દવાખાને જવાનું છે.
ગાઈસ, હું દવાખાને નહીં જાય કેમ કે મને સુઈથી બીક લાગે. સુઈને જોઈ લઉં એટલે ઉઈ થઈ જાય મારી.
તો મિત્રો આપણે જવાનું છે દવાખાને આ ભાઈને લઈને, તો હાલો કન્ટિન્યુ.
ઠંડુ.
તો મિત્રો તમે જોઈ શકો છો કે અમે બે જો નીકળી ગયા છે હાલીને. અત્યારે જાશું, આપણું છે ને પાર્કિંગમાં એરોપ્લેન પડ્યું છે, ને આ એરોપ્લેન લેવા જાશું, પછી એને લઈને આપણે દવાખાને જવાનું છે. તો ચલો કન્ટિન્યુ.
વાહ,
તો મિત્રો બહુ દુઃખદ સમાચાર છે કે હમણાં આપણા ડ્રાઈવરે ફોન કર્યો કે આપણા એરોપ્લેનમાં છે ને પેટ્રોલ નથી, તો હવે છે ને આપણે હાલીને જવું જોઈએ. હાલામાં હાલવામાં તમારા ભાઈને છે ને દાખલો પડે, તો હાલીને તો જવું જ જોઈએ ને, એરોપ્લેનમાં પેટ્રોલ નથી, તો હવે પેટ્રોલ નખાઈ આવે તો આપણે છે ને હાલીને જઈએ.
બસ સ્ટેન્ડ જાવું કે નહીં?
તો ચલો કન્ટિન્યુ. તો મિત્રો તમે જોઈ શકો છો કે બધા અત્યારે સ્કૂલે જવા માંડ્યા, વેકેશન ખુલી ગયું હોય, પણ તમારો ભાઈ અત્યારે સ્કૂલે નહીં જાય. તમારા ભાઈની એન્ટ્રી થાય સીધા સોમવારે. તો મિત્રો જલ્દી જલ્દી તમારો ભાઈ દવાખાને પહોંચી ગયો ને યુથના નામ વાળું પતાકડું લઈ લીધું. હવે આપણે વારો આવવાની રાહ જોવી જોઈએ. તો મિત્રો તમારા ભાઈનો જલ્દી જલ્દી વારો આવી ગયો ને દવાઈ લઈ લીધી ને હવે જઈએ ઘરે. તો મિત્રો તમે જોઈ શકો છો કે અમે ઘરે પહોંચવા આવી ગયા.
મને એમ પણ છે ને
જોઈ લો અમારું ઘર હમું હે, એ બતાવવાનું ન હોય ને.
ક્યાં ઘર ક્યાંય દેખાતું જ નથી આપણું.
જો આપણો ભાઈ, અને હું થાકી ગયો ખાલી પેટનો,
મિત્રો, અમારે એલો એરોપ્લેનમાં છે ને પેટ્રોલ પુરાઈ ગયું છે.
આમ જવા દે ને પછી એક ને એક વાત લઈને બેસી ન જાય.
પુરાઈ ગયું પેટ્રોલ.
મિત્રો આપણું હેલિકોપ્ટર પડ્યું હતું, પણ હેલિકોપ્ટરનો ડ્રાઈવર હે ને વેકેશનમાં હે ને અમેરિકા ફરવા ગયો, તો પછી હેલિકોપ્ટર ન લઈ આવી ગયા, નકર હેલિકોપ્ટર લઈને જશે. હવે હું કાંઈ વાંધો નહીં, એ તો ગમે ત્યાં કરી દે રોડ ઉપર, એ તો રોડ ઉપર કરી દેવાનું, કઈ વાંધો ન આવે.
હેલિકોપ્ટર લેન્ડ ક્યાં કરે? હેલીપેડ ક્યાં હતો? હું કાંઈ વાંધો ના, હેલીપેડ ઉપર જ કરાય.
હા હા
આપણું પ્લેન કંઈક અહીંયા પડ્યું હતું કે નહીં?
ના એને મિત્રો હારી પેટનો થાકી ગયો તો હાલો ઘરે જાય અને પછી મળીએ. તો ચલો કન્ટિન્યુ.
ટાટા બાય બાય, જય.
તો મિત્રો તમારો ભાઈ હેના દવાખાનેથી ઘરે આવી ગયો અને અત્યારે વાગ્યા ગયા છે ને સાડા દસની માથે ને દસ થઈ છે અને તમારો ભાઈ આવી ગયો છે અગિયાર થવા આવ્યા છે. મિત્રો આજે બહુ જ વાર લાગી, કેમ કે હે ને ટ્રાફિક તો નહોતું, અમે ગયા હતા, અમે જ પહેલા હતા, પણ હે ને હાલવામાં જરીક બહુ મોડું થઈ ગયું હોય. હાલીને ગયા હતા ને હાલીને આવ્યા ને એટલે મોડું થઈ ગયું, નકર તો વહેલા આવતા રહે જલ્દી જલ્દી. કાંઈ યુથ તો આપણો ભાઈ જો ઉઠો જાગો ને ટીવી પૂરું થાય ત્યાં લગીને મંડ્યા રહો. હા એમ જ હોય એને તો. હા લેસનમાં ધ્યાન દે તો હાલ તો કાંઈક લેસન કર, લેસન યુઝ લેસન કાંઈ કરવું નથી. રોજ ને રોજ હું આને એ જ કહું મિત્રો કે લેસન કર, લેસન કર. મિત્રો હવે હે ને આવી ગયો હું ખારી પેટનો થાકી ગયો. પેલા તો હાલો પાણી પી આવીએ. આગો જાતો પાણી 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 પાણી. તો હાલો મિત્રો પાણી પી નાખીએ. હજી તરસ નથી મેટી, હજી એક ગ્લાસ પીવો જો. તો મિત્રો હવે હે ને દહીણું દરવાનું આવ્યું હતું હે ને, તો મિત્રો હે ને નવ વાગ્યાનું જો આ દહીણું મેં આમાં નાખી દીધું હે, પણ તમારા ભાઈએ દરવાનું આમ ચાપ ચાલુ નહોતી કરી, કેમ કે ચાપ ચાલુ કરી હતી ને ત્યારે હે ને લાઇટ નહોતી, તો પછી પાછી ચાપ બંધ કરી દીધી ને અમે બધા હું ને એવું થાય ને પછી દવાખાને વયા ગયા. પછી દવાખાને આજથી હવે આવી ગયા, હવે આ ચાલુ કરી લાઇટે આવી ગઈ તો હો હા. તો મિત્રો દહીણું ધરાવા રાખી દીધું હે ને હવે હે ને શું કરું સમજાતું નથી, હારી પેટનો થાકી ગયો હમણાં હે ને બહુ હાયલો નથી ને એટલે જરીક થાકોડો લાગે. પગ તો નથી દુખતા, પગ તો આપણા હે ને ટેવાઈ ગયેલા હે હાલી હાલી, પણ થાકોડો બહુ લાગે હમણાં હે ને, હાયલો નથી ને તડકો ખાવ ને એટલે કંઈક થવા માંડે, માથું બાથું દુખવા માંડે. તો હવે તો હે ને આપણું રોજનું થઈ જવાનું હોય, કેમ કે સ્કૂલ ખુલી ગઈ તો હવે સ્કૂલે હાલીને જ જવાનું હોય. તમારે ભાઈ સાયકલ નથી, સાયકલ હે ને તૂટી ગઈ ને હવે સાયકલ આપણે લેવી નથી, હવે સીધી આપણે છોડાવવાની હે. એ હું તમને નથી કહેવાનો, એ સરપ્રાઈઝ છે. આપણે હે ને ઓલા વરસમાં હે ને છોડાવવાની એટલે છોડાવવાની જ છે. અને આપણે આપણા પૈસે લેવાનું છે ને કંઈક નવું આઈસે આઈસે ને આઈસે નવું રમકડું લેવાનું છે એટલે રેમ લેવાનું જ છે. ઓલા વર્ષે આપણે લેવાનું છે. તો ત્યાં સુધી હું તમને કંઈ કહીએ નહીં, ત્યાં સુધી હું જ્યારે લઈને ત્યારે હું વીડિયો બનાવીશ, ત્યાં સુધી તમને કંઈ કહીએ નહીં. મારે તમને કેવું જ નહોતું, પણ તોય અત્યારે છે ને મોઢામાં આવી ગયું. કાંઈ નહીં, તોય હજી તમને ખબર નથી હું લેવાનું, હું લે એટલે લઈ જ.
જો તો પડ્યો. તો હાલો ને હવે મિત્રો, બહુ કઈ નથી કરવું, હવે કરી નાખ્યા બ્લોગ નો એન્ડ. તો હાલો મળીએ નવા બ્લોગમાં નવી બાબાજી કે. તો જલ્દીથી મને સબસ્ક્રાઇબ કરી નાખો ને ન હોય તો જય શ્રી રામની કોમેન્ટ કરો, પછી સબસ્ક્રાઇબ કરો. તો ટાટા.
What you gonna say? You put the ticket to the bumper What you gonna saw? I did the from the top. Bang, bang, like a bang, bang, get the ting, tang, then all of it done.